Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. બાળકોની કસ્ટડી માટે લડી રહેલી મસ્કની પૂર્વ પત્ની ગ્રિમ્સને દેવાળિયા થઈ જવાનો ડર. અમેરિકાની જ્યોર્જિયા સ્ટેટ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા ભારતીય વિદ્યાર્થીએ બર્થડે પાર્ટીમાં ભૂલથી પોતાને જ ગોળી મારી દેતા મોત. યુક્રેનને મદદ કરી રહેલા અમેરિકા, બ્રિટન સહિતના દેશો પર હુમલો કરવાની પુતિનની ધમકી. ઇઝરાયલના પીએમ નેતન્યાહુ અને પૂર્વ રક્ષામંત્રી સામે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટે અરેસ્ટ વોરંટ કાઢતા હોબાળો. ભારતના મહત્વના સમાચાર. મહારાષ્ટ્રના થાણેમાં લાફો મારતા રસોડાના પ્લેટફોર્મ સાથે અથડાઈને 3 વર્ષની ભત્રીજીનું મોત. લાશ ઝાડીમાં ફેંકીને ભાગેલા કાકાની ધરપકડ. છત્તીસગઢના સુકમા જિલ્લામાં સુરક્ષા બળોએ 10 નક્સલવાદીઓને ઠાર માર્યા. ઇન્દોરમાં લગ્ન સમારોહ દરમિયાન વરની પ્રેમિકાએ કન્યાને માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ. માઉન્ટ આબુમાં તાપમાનનો પારો ગગડ્યો. મધ્યપ્રદેશ સહિત છ રાજ્યોમાં ગાઢ ધુમ્મસ. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાનો વિવાદિત અઘોરા મોલ ફડચામાં. 711 કરોડની વસૂલાત માટે એલઆઈસી હાઉસિંગે હરાજી શરૂ કરી. કચ્છના પ્રાચીન નગર ધોળાવીરામાં 135 કરોડના ખર્ચે લાઇટ એન્ડ સાઉન્ડ શો સહિતના વિકાસ કામો કરાશે. રાજકોટમાં ઓનલાઈન ગેમિંગ એપમાં મોટી રકમ હારનાર યુવકે દિવાલ પર પાસવર્ડ અને ફોનમાં સુસાઇડ not હોવાનું લખીને યુવકનો આપઘાત. વડોદરામાં આઈઓસીએલમાં આગથી ફેલાયેલા પ્રદૂષણ બદલ જીપીસીબીએ 1 કરોડનું વળતર માંગ્યું. મનોરંજન જગતના સમાચાર. ટ્રેક્સ 3 થયા બાદ પણ the Sabarmati report વધુ કમાણી ન કરી શકી. ભૂલ ભુલૈયા 3નું દમદાર કલેક્શન. 13 ડિસેમ્બરે ઝી 5 પર રિલીઝ થનારી મનોજ બાજપાઈની ડિસ્પેચ ફિલ્મનું ટીઝર રિલીઝ કરાયું. શાહરૂખ ખાનને જાનથી મારી નાખવાની ધમકી આપનાર આરોપી ફૈઝાન ખાનની રાયપુરથી ધરપકડ. બોલિવૂડ સ્ટાર કાર્તિક આર્યનનો આજે 34મો જન્મદિવસ. Happy birthday, Kartik. Cricket જગતના સમાચાર. પર્થ ટેસ્ટમાં ભારત 150માં સમેટાયા બાદ ફાસ્ટ બોલર્સોએ તરખાટ મચાવતા ઓસ્ટ્રેલિયાના 7 વિકેટે 67 રન. પર્થ ટેસ્ટમાં કેએલ રાહુલનો બેટ પેડ સાથે અથડાયું હોવા છતાં થર્ડ અમ્પાયરે આઉટ આપતા વિવાદ. બીસીસીઆઈએ એક સાથે આઈપીએલના ત્રણ સિઝનની તારીખો જાહેર કરી. આઈપીએલ 2025 14 માર્ચથી શરૂ થશે. ચાલુ મેચમાં નાથન લાયને રિષભ પંતને પૂછ્યું, આઈપીએલમાં કઈ ટીમમાં જઈશ? રિષભ પંતે કહ્યું, ખબર નથી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
ફનરંગ ન્યૂઝ.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.